છેલ્લા દિવસે હનુમાન દાદાના દર્શન.
હિન્દી બોલને का ब्लॉग. हाय, कैसे हो सब? माहौल जम रहा है.
હમ સિર્ફ મેં હી ગરીબ હું.
I saw Neha Didi doing it and I saw her jumping from that step.
બાપરે. ખેલ મહાકુંભ પણ કરેલો. અમને પ્રેરણા આપે. તરવામાં પડી જાય, અમારો દાંત તૂટી જાય તો એ સાજો કરવા માટે છે.
હાય ગાઈસ, આજે મારો સ્વિમિંગનો લાસ્ટ ડે છે. બે મહિના થઈ ગયા. મારી મમ્મી જો આવી ગઈ છે ભૂરખિયા હનુમાનથી. મજા આવી તમને?
ખૂબ મજા આવી.
શું કર્યું ત્યાં?
ખૂબ એન્જોય કરી.
ગુજરાતી में नहीं बोलना है.
મેં ખૂબ એન્જોય કરી હે.
फिर क्या किया?
ભજન, કીર્તન, અનકડી, ડાન્સ,
सब रमा, रात को ऊँघ गए थे?
તો આખી રાત જાગી.
બોલો લ્યો.
હનુમાન દાદા કે સાથ સામે આખી રાત સબ લોગ
જાગ ગયે. બહુ મજા કરી. હવે આજે સ્વિમિંગમાં નાવાનું કીધું પણ એ કપડાં લઈને નથી આવ્યા. આજે છેલ્લો દિવસ છે ને બધા બહુ મજા કરવાના છે.
આગલે દિન आई
હવે જોજો તમે આજના વિડીયોમાં, બહુ મજા આવશે તમને. और मम्मी ने आज देखो નવા ડ્રેસ पहना है સવારથી.
मेरे में अच्छा अच्छा ड्रेस है.
हाँ, हम सिर्फ मैं ही गरीब हूँ. કરી દે. ચલો બધા બાળકો આને હેપી બર્થડે કહેશે હો. બોલો જલ્દી, હેપી બર્થડે. બરાબર, તો ગીત તો ગાઓ. Happy birthday to you, happy birthday dear Dviti, happy birthday to you. જો અસ્મિતાબેન નો મારો એક બી વિડીયો આવ્યો નથી. આ અસ્મિતાબેન છે, ડોક્ટર છો ને? હા, એ ડોક્ટર છે. અમે અહીંયા એટલે બીતા નથી અમે ઇન્જેક્શનથી, નહીં તો અમે આવતા જ નહીં કોઈ દિવસ સ્વિમિંગ પુલમાં.
તો અમે તરવામાં પડી જાય, અમારો દાંત તૂટી જાય તો એ સાજો કરવા માટે છે.
બરાબર. જો ઉર્વી દીદી નો સ્વેગ, જો સ્વેગ. છેલ્લા દિવસે બિલકુલ ગુજરાતી નહીં ચાલે.
हम लोग मजे ही करने वाले हैं, करने वाले नहीं थे। दो घंटे हम मजे ही किए।
જો અહીંથી પાણી જાય છે. છેલ્લા દિવસે હનુમાન દાદાના દર્શન. જય હનુમાનજી મહારાજ. આવતા વર્ષે જલ્દી જલ્દી પાછા આવીએ. અહીંથી અમે એન્ટર થાય. આજે અમને દોરડાની બહાર જવાની મનાઈ છે. આજે આજે નવો ચહેરો જોવા મળશે. અસ્મિતાબેન, જરાક હિન્દીમાં બોલશો અસ્મિતાબેન?
हाय, कैसे हो सब?
તમને ફૂલ હિન્દી આવડે. ઉર્વી દીદી બોલે એવી હિન્દી કોઈને ન આવડે.
आज अभी अ, माहौल जम रहा है धीमे धीमे, पर अभी पर अभी अ, वो स्पीकर शुरू नहीं हुआ है, वो थोड़ा आयोजन में प्रॉब्लम है।
हम हम घोटाला खा रहे हैं।
આયોજન આયોજન બરાબર કરો રોહિત સર.
का व्लॉग नहीं है, बाबा हिंदी बोलने का व्लॉग।
આજે મારા છેલ્લા ડે હે.
हाँ, छेल्ला डे।
વાહ.
नहीं आता है तो आप देख लेना है। हिंदी आती है।
De repente, me da sentido a toda mi vida con tu querer.
जो भी तुमने मुझसे कहा है सेन्योरिटा, मगर फिर भी न जाने क्यों मुझे सुन के अच्छा लगा है सेन्योरिटा।
No desvíes la mirada, quédate cerca de mí.
शादी करने का कोई सही वक्त नहीं होता। जब कर लो बस तभी से तुम्हारा बुरा वक्त शुरू हो।
देख तेरा
देख तेरा।
नीलावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करा प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
ત્યારબાદ રોહિતભાઈનો મારે તમને કોઈને ઇન્ટ્રોડક્શન આપવાનું નથી. એ ફૂલ સમયના આપણા તારણહાર. એમને ખબર હોય કોને પાણી પીવાઈ ગયું, કોણ જમ્પ મારશે તો બહાર નહીં જ નીકળે, કે રિંગ તૈયાર જ રાખે. એટલે એમનું સ્વાગત કરવા માટે હૃદયભાઈ જોશી, ભવ્ય જોશી અને ભવ્ય ગેડિયાને હું વિનંતી કરું કે અત્રે આવે. રિવિશા, દીકરા આવી જા. ભવ્ય આવજો.
પુષ્પગુચ્છથી સ્વાગત કર્યા બાદ શિલ્પાબેન ગેડિયાને વિનંતી કે તેઓ શાબ્દિક સ્વાગત તો કરે જ, પણ સાથે સાથે પ્રસંગોચિત થોડું ઉદ્બોધન કરે.
આપ સૌને મારા પ્રણામ. અત્રે ઉપસ્થિત સાહેબ શ્રી, પ્રાંત અધિકારી સાહેબ શ્રી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી રોહિતભાઈ અને અમારા ઓલ સ્વિમિંગ ચેમ્પિયન સ્વિમર્સ, બાળકો, બહેનો, આજે આપણે જે ભેગા થયા છીએ એ અમે જનરલી નાનકડું એવું ગેટ ટુગેધર કરીએ છીએ, પણ આ વખતે અમને એવું થયું કે આપ શ્રી બંને સાહેબોને અમે બોલાવીએ અને અમે જે લેડીઝ બેચ અહીંયા જે બે મહિના માટે ચલાવીએ છીએ એનું આપ સાહેબને જાણ થાય. અને મહુવા તાલુકા લેવલનું નાનું પ્લેસ છે, ટાઉન પ્લેસ છે, તો ટાઉન પ્લેસ લેવલે અમે નાની નાની એક્ટિવિટી કરીએ, તો એમાંની આ એક એક્ટિવિટી અમે કરીએ છીએ. અને આપ બંને સાહેબો આપણો જે વ્યસ્ત સમય જે શેડ્યુલ છે એમાંથી થોડો કિંમતી સમય અમને આપ્યો છે, એના માટે અમે આપના આભારી છીએ અને આપનું દિલથી સ્વાગત કરીએ છીએ. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અમારી બે હજાર સોળમાં અમે આ બેચ ચાલુ કરેલી. પહેલા અમને એમ થયું કે બાળકોને સ્વિમિંગ શીખડાવવા માટે લઈ જઈએ, એટલે પછી અમને કોઈ એમ કે બેસીએ અને એ લોકો સ્વિમિંગ શીખે. પછી અમને એવું થયું કે આપણે બેસીએ તો આપણી સાથે શીખીએ ને, એટલે કન્સેપ્ટ એવી રીતે આવ્યો કે બાળક એ શીખે ને મધર એ શીખે. અને two thousand fifteen to twenty એમાં હું વોર્ડ નંબર છ માંથી કાઉન્સિલર હતી અને ગાર્ડન અને સ્કૂલ કમિટીમાં ચેરપર્સન પણ હતી. અને ટુ થાઉઝન્ડ સિક્સટીનથી અમે આ બેચ ચાલુ કરી છે. અને સ્વિમિંગ પુલના જે કહીએ ને બેકબોન, એ બેકબોન રોહિતભાઈ છે, કારણ કે વિધાઉટ બેકબોન પોસિબલ જ નથી. અને એ માણસ એના વર્કમાં બહુ સિન્સિયર માણસ છે. બેઠા હોય એક ચેર ઉપર, પણ એની બધે જ નજર હોય કયું ચાઇલ્ડ કેટલા લેવલે, ક્યાં પાણીમાં કોની કેટલી કેપેસિટી છે. તો એ કદાચ બીજા સૌ સૌની મોજમાં હોય, કારણ કે પાણી એવી વસ્તુ છે કે પોતાનું બાળક સાથે લઈને આપણે ગયા હોય ને તોય બાળક શું કરે છે પછી આપણને આપણી મજામાં યાદ ના હોય, પણ રોહિતભાઈ બેઠા બેઠા જોતા હોય. અને ઘણીવાર તો એવું બનેલું છે કે રોહિતભાઈ સીધા જમ્પ કરે, પેલા રિંગ ફેંકે, અધરવાઇઝ એવું લાગે કે હવે જમ્પ કરવો પડે એમ છે, તો એ સીધા જમ્પ કરીને પછી બધાને ખબર પડે કે આ ડૂબતું હતું એમ. એટલે એટલે એને આપણે બેકબોન કહેવા જ પડે એમ. અને આ રીતે અમારી ધીમે ધીમે બેચ ચાલુ થઈ. પછી ઓલમોસ્ટ ટુ થાઉઝન્ડ એટીન કે નાઇન્ટીન અમે તાલુકા પ્લેસનો ખેલ મહાકુંભ અહીંયા કરાવેલો, હે ને રોહિતભાઈ?
અને અમે ટોટલ બેચમાં જેટલા બધા હતા, લેડીઝ જેન્ટ્સ બધા થઈને સિત્તેર હજારનું ઇનામ અમારે અહીંયા આપણે આવ્યું હતું. અને એ રીતે અમે આ પછી કોરોના ટાઈમ આવ્યો અને આ જે થોડું ઘણું રિનોવેશન છે ને એ કોરોના સમયમાં કરાવેલું છે. પછી આના માટે કેવું છે કે આ ઓલું કેમ આમ વધારાનું પેલું હોય એના જેવું હતું સાહેબ, જે છે એ ફેક્ટ કહું છું કે એટલું બધું કોઈ આમાં ઇન્ટરેસ્ટ લઈને કોઈ વર્ક થતું હોય ને એવું કશું છે નહીં, હતું નહીં. પણ પછી થોડો ઘણો ચાન્સ મળ્યો અને થોડાક લક બધાના થોડાક સારા હશે, એટલું રિનોવેશન થઈ ગયું અને આ લેવલે અત્યારે પહોંચ્યા છીએ. પણ આ વર્ષની અમારી જે બેચ છે આમાં હજી પચાસ ટકા જ સંખ્યા છે, કારણ કે મે મહિનો છે એટલે અમુક લોકો બહાર આઉટ ઓફ સ્ટેશન ફરવા માટે ગયા છે, અમુક લોકો પિયર ગયા છે, તો એ લોકો પણ મિસ કરે છે એવું એ લોકોના પણ મેસેજ છે. અને હવે અમને એવું લાગે છે કે અમારી બેચ ડે બાય ડે સંખ્યા વધવાની છે, એટલે એ નેક્સ્ટ યર પણ બધા રાહ જોઈને બેઠા છે કે હવે નેક્સ્ટ
સ્વીકાર કરું છું કે હું કથક ક્લાસીસ ચલાવું એટલે એવું હોય કે મારા ફૂટવર્ક તો સારું જ છે, પણ એ જેમ ફ્લોર ઉપર કરો ને પાણીમાં કરો ને એમાં જમીન આસમાનનો ફરક થઈ જાય. એટલે હું આ સાઈડ ન જાઉં ત્યારે ભાઈ એવું કહે કે બેન રહેવા દે, શિલ્પાબેન કે જાય કેમ નહીં, અહીંયા કરવું હોય ત્યાં કરવું. અને એ જ કોટ મેં હમણાં કીધું એવી રીતે કે the water doesn't know how old you are. પાણીને નથી ખબર તમે નાના છો મોટા છો. એટલે સાહેબ કહેવું પડે મારે કે સાત વર્ષના બાળકથી લઈને બાવન વર્ષના વુમન પણ શીખે છે.
ફિફ્ટી ટુ યર્સના લેડી આ વખતે.
ફિફ્ટી ટુ યર્સના એક ટીચર છે શીખે છે, પંદર જ દિવસમાં શીખે. એટલે એમનો શ્રેય તો સાહેબને જાય જ, પણ એમનું આત્મબળ પણ એવું. અને સાથે સાથે એક એવી વસ્તુ કે મોદી સાહેબે બહુ સારો શબ્દ આપ્યો છે ડિસેબલ લોકો માટે, દિવ્યાંગ. પણ આપણું બેટર હાફ હોય ને એને આપણે સંસ્કૃતમાં વામાંગ કહીએ. એટલે સ્વિમિંગ પુલમાં મારું જે વામાંગ છે ને, હવે સ્પીચ સ્પીચ આપવાનો એનો વારો છે. એટલે નેહાબેનને વિનંતી કરું કે આવે અને અમને પ્રેરણા આપે.
આમ તો છે ને માઇકમાં બોલવું ને મારા માટે બહુ અઘરી વસ્તુ છે. અને આમ એક્સિડન્ટ થયા પછી ગમે ત્યારે આ માઇક હાથમાં આવી જાય ને એટલે પહેલા અંદરથી એવું થાય કે બોલવાનું છે, શું બોલીશ ને, કારણ કે હું જે બોલું ને શબ્દોને નહીં ગણતા, મારી ફિલિંગ્સને જોજો. આદરણીય સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ અને અમારા રોહિત સર. જો કે રોહિત સર વિશે બધાને મેં કીધેલું છે કે અમે નાનપણના મિત્રો, ક્યારે બી હું તમને સ્વિમિંગ પુલમાં મળવા આવું ને તો ક્યારે બી મેં એવું વિચાર્યું નથી કે હું અહીંયા સુધી આવીશ, હું ક્યારે બી નથી આવી. અને પછી એક વાર એવું થયું કે મારું બોડી બગડવા લાગ્યું, એક્સિડન્ટ થયું મારું બે હજાર એકવીસમાં, અને મારો પગ કાપવો પડ્યો એક ઇન્સિડન્ટમાં. હું ત્યારે અમદાવાદથી મહુવા આવતી હતી અને હું એંસી ટકા દિવ્યાંગ થઈ ગઈ. અને મને લાગ્યું કે મારી લાઈફ આખી પતી ગઈ, હવે હું કશું નહીં જ કરી શકું. અને પછી ધીરે ધીરે લોકો મળતા ગયા, જેમ પૂર્વી દીદીએ મને ઇન્સ્પિરેશન આપ્યું, શિલ્પા દીદીએ, રોહિત સરે કે કાલથી આવી જજે તું સ્વિમિંગમાં. તો મેં કીધું કાલથી સ્વિમિંગમાં જવાનું છે, ચાલો હવે મારું બોડી ઉતરી જશે અને મારા પગ બી નહીં દુખે, કારણ કે જોઈન્ટ પેન હોય તો ડોક્ટર એવું કહે કે સ્વિમિંગ કરજો. એટલે તમે જેટલા બધા અહીંયા આવો છો ને સ્વિમિંગ કરવા નથી આવતા, તમે કોઈક ને કોઈક બીમારીમાં રાહત મેળવી રહ્યા છો, એવું મારા ડોક્ટરનું કહેવું છે, મારા મેન્ટરનું કહેવું છે. બે મહિના સિવાય ક્યાં પછી તો બધાનું જોઈ જોઈને હું પાંચ ફૂટ, છ ફૂટ, દસ ફૂટ, ધીરે ધીરે એક દિવસ બાર ફૂટ સુધી પહોંચી. છ વાર રોહિત સરે કીધું જમ્પ. ઉર્વી દીદી કે જમ્પ. મેં કીધું હવે નહીં થાય મારાથી, હવે હું ઉપર જતી રહીશ. તો આ નાનો દક્ષ કે બાર વાળા હસે છે તમારા પર, કૂદી જાઓ, હવે શરમ આવવી જોઈએ તમને. અને પછી મેં પહેલી વાર બાર ફૂટથી જમ્પ કર્યો અને મેં સોશિયલ મીડિયા પર વિડીયો મૂક્યો. બધા જ લોકો મને એટલી શુભેચ્છાઓ દેવા લાગ્યા કે એક પગે તે આટલું સરસ સ્વિમિંગ શીખી લીધું ફાઇનલી. અને આ બે મહિના મારી જીવનના ખૂબ જ ગોલ્ડન દિવસો છે. અને અમે મારું તો કેવું છે, પણ દિવ્યાબેન તરફથી એક મેસેજ છે સાહેબને કે સ્ત્રીઓની બેચ પણ રાજી રામથી ચલાવો તો અમે લોકો હજી બી લાભ લઈ શકીએ. મારા જેવા લોકો કદાચ પેરા ઓલિમ્પિકમાં બી જઈ શકે આટલું શીખીને. અને બધા જ એટલું એન્જોય કરે છે અને બધું ક્રેડિટ અમે હાલમાં રોહિત સરને જ આપીએ છીએ કે મારા જેવી દિવ્યાંગ છોકરીને એમને આટલું બધું શીખવા માટે ચાન્સ આપ્યો. અને તમારો બી ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા આવ્યા અને અમારી હિંમતમાં વધારો થયો. બાકી આમ તો બધા મસ્તી મજાક કરતા જ હોઈએ છીએ. બ્લોગ બનાવવાનું હું શીખી છું સ્વિમિંગના કારણે જ તે, અને આટલું બોલવું બી અહીંયાથી જ શીખી છું. તો બધાને બહુ બધું thank you. આવતા વર્ષની રાહ રહેશે અને સાહેબને પણ thank you.
See you, all of you gathered here, like so many of us who joined swimming came up here, showed up today. This shows that this time it was the highest number of women and kids participating in swimming and doing this activity. It is not usual, and mostly we have seen, like uh, generally women are doing household and they are busy in their chores. But this time I saw so many of you juggling between work, house, family, kids, and still I saw them taking out time for themselves towards self-improvement. This was a great step, and that made me proud, feel proud really, because even kids are learning and getting inspired because of them. So it is like swimming is just not a life-saving skill, it is a confidence, it is courage, it, it is also a, like a splash of freedom uh, in our busy lives. So this is something everyone should do and should do to inspire the kids. Uh, this pool is really close to my heart as I learned swimming when I was a little girl, and back then not many of the girls or women used to participate in it. And I always felt luckier that I got such chance to participate in swimming and learn this life-saving skill. But today when I see all of you women doing it and taking a step towards uh, and showing courage despite of fear and challenges, you all did it so enthusiastically. That made me feel really, really proud. Though this wouldn't be possible because if we wouldn't have such facility here. So a great thank you to Chief Officer of Nagarpalika who supported and maintained this place, and also a huge thank you to organizers like Shilpa Ben and Rohit Bhai who helped organize, manage schedules and contributed towards our training, and they ensured safety as well. So thank you so much.
One more thing, so like um, ઘણા લોકો કહે છે કે બહાના હોય છે, નથી આવડતું કે નથી થતું, ડર હોય છે કે કામ છે કે like those are all excuses. I saw Neha Didi doing it and I saw her jumping from that step. That shows she has become inspiration that nothing can stop you. If you want to do it and if you have a strong desire, you can do everything. She have climbed mountains and she, she have climbed that mountain which even I haven't even thought of doing it. So like really proud of you and you have become an inspiration. So thank you so much. This was another experience that I felt really great with you. And yeah, thank you Shilpa Ben, thank you Rohit Bhai for all those training. And like, even though I learned from very childhood, I didn't know so many things which I learned every day and I will keep learning. And yes, uh, I would request at the end to Chief Officer and Rohit Bhai if they can continue swimming for uh, like, uh, like throughout the year so that we all can be part of it. And there are certain number of ladies which will be actively participating, so that is for sure. Thank you so much, everyone. And girls, keep it up. Like you all are young, wonderful, strong, and do keep it up and do swimming, do keep learning so many things, whatever you can.
Thank you.
Thank you.
તમારો બધાનો ખૂબ આભાર કે મને એ લેવલે તમે સમજી અને અહીંયા આટલું સન્માન આપ્યું. પણ હું સામાન્ય માણસ છું અને ઉપરવાળો આપણને કરાવે અને આપણે કરીએ એવું છે, આપણે કાંઈ નથી કરી શકતા, બરાબર? એટલે ઉપરવાળો આપણને કરાવે છે. અને એવું વિશ કરીએ કે અહીંયા જેટલા એક્ટિવ છે જે લોકો, એ લોકો પરમેનન્ટ એક્ટિવ જ રહે એવી ભગવાનને પ્રાર્થના. અને જે એક્ટિવ હોય ને એ જ આ પુલની અંદર એન્ટ્રી લઈ શકે, બરાબર? હવે બીજું કે અમે છે ને બે હજાર સોળથી લગભગ આ બેચ ચાલુ કરી હતી બે મહિના માટે. બે હજાર પંદરથી બે હજાર વીસ હું બીજેપીમાંથી કાઉન્સિલર હતી વોર્ડ નંબર છ માં, અને બે હજાર સોળથી અમે આ બેચ ચાલુ કરી. એટલે આમ જ હું નગરપાલિકાની જે સ્વિમિંગ પુલ અને ગાર્ડન કમિટી હતી એની ચેરપર્સન હતી, અને અમને વિચાર આવ્યો કે આપણે સ્વિમિંગમાં બેચ આવી રીતે ચાલુ કરીએ. પહેલા અમે અમારા બાળકોને લઈને ચાલુ કર્યું, પછી બીજા મધર ને એના બાળકોને, એવી રીતે ટૂંકમાં ડોક્ટર પરમાર સાહેબના વાઈફ ભાવનાબેન પરમાર, પછી ખુદ મેઘાબેન મહેતા, એ લોકો પણ અહીંયા જ શીખ્યા છે. અને એ બેચ અમે બે હજાર સોળથી ચાલુ કરી અને ધીમે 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 અમારો બેચનો ગ્રોથ થતો ગયો. પછી ખેલ મહાકુંભ પણ કરેલો અને ખેલ મહાકુંભમાં બધા જ સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેશન કરેલું અને ફર્સ્ટ સેકન્ડ થર્ડ આવીને લગભગ સિત્તેર હજાર જેવું અમે ઇનામ લઈ આવ્યા હતા અને એ ખેલ મહાકુંભ અહીંયા કર્યો હતો. પછી કોરોના દરમિયાન રિનોવેશન, આજે કંઈ બધું અત્યારે થોડું ઘણું નવું દેખાય છે ને, એ કોરોના સમયમાં રિનોવેશન કરાવેલું. બે હજાર વીસમાં મારી ટર્મ પૂરી થઈ ગઈ, પછી મેં નેક્સ્ટ ઇલેક્શન નહોતું ઓલું કર્યું.
હતી પણ ઘરેથી પરમિશન આપે ના આપે, કેમ કે પ્રેગ્નન્સી હતી સાથે સાથે. એટલે ઘરેથી પ્રેગ્નન્સી માટેની પરમિશન આપી, પણ કોઈ ગાયનેક સાથે હોય તો. પછી મારા દેરાણી જોઈન થયા મારી સાથે, એટલે પછી હું અને મારા દેરાણી સાથે સાથે આવતા. અને હા, ગાયનેકને સાથે પ્રિકોશન.
ગાયનેકને સાથે રાખી
પછી અહીંયા આવી, બધાની સાથે મળી, ઘણા ઘણા નવા વ્યક્તિઓ સાથે મળી, મજા આવી. એની લાઈફ જોઈને પણ મજા આવી, એની સાથે વાતો કરીને પણ. અને ઘણા બધા મારા નજીકના ફ્રેન્ડ છે, જેમ કે આ બેન છે, મને એનું નામ તો નથી આવડતું, સોરી. પણ એ બહુ
પણ ક્લાસમેટ કહેવાય ને, ક્લાસમેટ કહેવાય.
ક્લાસમેટ ટાઈપના, બેક બેન્ચર ટાઈપના છે.
હાલો.
એ ના ના, જોતી હતી કે ક્યારે આવીશ.
દીપાલી, આગળ આવશે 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 આવશે, તારો વારો છે હવે.
એની ચિંતા થતી હોય આપણને. પણ આ બધામાંથી ટાઈમ કાઢીને આપણે બધા એકબીજાને મળ્યા, એકબીજાની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ મજા આવી, ખૂબ જ મજા આવી મને આ સ્વિમિંગ બેચમાં. અને મારી એવી ઈચ્છા છે કે હું હવે નેક્સ્ટ સ્વિમિંગ બેચમાં આવી અને નવું કંઈક શીખું અને થોડું વધારે આગળ. ફ્લોટિંગ એ બાકી છે મારે હજુ, એ બધું શીખવું. ચલો, તો હવે નેક્સ્ટ યર મળશું આપણે બધા. બધા મારી સાથે આવજો નેક્સ્ટ યર.
ઓકે.
મારું નામ પરમ પરમાર હરિકૃષ્ણભાઈ પરમાર. હું સત્સંગ દીક્ષાના શ્લોકનું પાઠ કરું છું. મને સ્વિમિંગ શીખવાનો બહુ શોખ હતો. પહેલે દિવસે રોહિતભાઈએ મને બહાર નીકાળ્યો, પછી આજે આજે પાર્ટીમાં બહાર ન નીકાળ્યો.
અરે વાહ! આજે પાર્ટીમાં તે શું કર્યું? સ્વિમિંગ પુલમાં પડીને કેવી મજા આવી એની વાત કરતો.
ઉત્સાહી છે કે એનો ઉત્સાહ જોઈને આજે ફોર્ટી સિક્સ અપમાં પણ મને ઉત્સાહ આવે છે એમ. એના લીધે થઈને જ હું આગળ આવું છું. મારા બાબાને સ્વિમિંગનો બહુ જ શોખ છે. એ આઠ દિવસમાં રોહિતભાઈના સાનિધ્યમાં અને શિલ્પાબેનના નેતૃત્વ નીચે ખૂબ જ શીખી ગયો છે અને તેના આત્મબળથી જ તે આગળ આવ્યો છે એવું પણ કહી.
આપણે જ્યારે સ્વિમિંગ કરીએ ને તો તમારે કન્ટિન્યુટી રાખવી જરૂરી છે. ડીપમાં જતા પહેલા પહેલા આપણે બ્રીથિંગ એક્સરસાઇઝ બધું મેં કાંઈ જ કર્યું, સીધા લઈ શકતો. અને એમાં વચ્ચે મારે અટકાઈ ગયું, એટલે એ બેને મને પકડ્યું. એટલે હું એ જ કહેવા માંગુ છું, આ વખતે મને આવડશે, મને આવડી ગયું છે, તમારે સુરત નથી કરવાનું એ વિચારીને ઘરે નહીં રહેતા, નેક્સ્ટ યર નેક્સ્ટ યર આવી જશે. એ છોકરાઓ માટે એ સાચી વસ્તુ છે.
રોહિતભાઈ.
ઉર્વી દીદી.